આ બના કોઠો આ મારે બનાહને ફેર મો જાવું છે.
હરી ગુરુ તમે મારા તારણહાર.
ભાઈ
વાત કહું,
હા,
મર્યાદા મોભો ચેટલે ઉતારી ના?
યા પેલા ભમરા ઉડ્યા હતા, મારો બધો ઉડ્યો, ભમરા ઉડ્યા હતા.
હે? અરે અરે બાપડન ચેટલા કઈડ્યા?
કઈ જ નહીં, પણ હું આમ કઈ મેચ ફાળિયામાં પી ગયા હતા, પડતો કઈ ને આગળ ગયો.
અને શાકભાજી કોઈ વધી છે કે નહીં હવે?
એ તો હું લઈને આવ્યો, બપોરે ગયો તો હમણાં.
મો કીધું વેણતા ઉરી કોઈ ચીડી હોય તો.
ના ના, પડી છે જો, ઉહાડો ચાલુ છે.
હે, એમ તો વેણતા હોય એમ ના રે
ઓય ઓય, હરજીન જો ને રહી જાઓ તો શું કેટલી પબ્લિક છે જો.
એમ આજે આજે તો હું શું કે હમ
ઓય ઓય ઓય, જો કટુ ભરજો હો. હા જો ખાઈ રો જઈએ. એટલે ગોઠવ્યો હતો ઝાટકો, હવે ઓરો તમે જઈએ.
બાપડા ઠગવા આયા છે. હે, જો જો વેણો રહી જાવ, ચેટલી વસ્તી વેણે છે. તમે વેણી ના આયા છો કે થેલો ભરીને મોટો? બાપડા હજી પેલા આવતા હશે ચીડી બીજા એ તૈયારી જ થઈ ગઈ નહીં. લાય થોડો હાચેરો આજે મોરી છું ટેકો થાય એને બાપડા હેડી નહીં કહેતા હોય. હુરજ રે ઉગે ને શાકભાજી. હા
શોગાજી,
હા, કોઈ રાખ્યું છે કે નહીં હો? મમ્મી તો હવે હેડ્યા જ છે વેણવા.
એક એક વખત વેણીને આયા.
પડ્યું છે. હે, અને બીજું બીજી ટીપ હતી આ.
હવ તારે
તારે
ના રે, તો તો તમે કોઈ રાખ્યું ને બાપડને.
રાશી છે તમારે તો સોળા ફળ્યું ને ગાર ફળ્યું.
એમ મારે મોડી કીધું એક આથું વળી ભરતા ઉરું કે
હોવે, હા હો, તમે જો
ઓછી પડી છે, આવગી જો તમારે હુવા જો ઝટ વેણી ના આવો.
એમ. હમ, હારું હડ હો
અમે આ ભરીને આયા કટ
ટમાટા પેલી મગા ખૂણામાંથી જ લેતા આવજો.
ખૂણામ
હોવે,
લે હડો.
ખાધું.
ટમાટર મેઠે છી બાપડા પેલન તો ભમરા ઉડ્યા હતા, ઉડી ટમાટર જો આયા ઠગવા બાપડા.
હોવે.
ચેવું શીખે રહ્યું છે, મને તો કોઈ દાડો મેં તો ટેસ્ટે ના કર્યું. ચેવો ચેવી મીઠાશ છે ઝાટકામ. હે જાવાજી બાપડા.
કે મોટર ચાલુ કરી કે ના કરી? અવાજ તો આવે રે, મોટર તો ચાલુ, પણ અવાજ તો આ લંગરી છે, આમ પાટ પાટ થઈ રહ્યા છે. હેડ આજની ટીપ પાવા દે, કાલે લંગરી એર્યો હમું કરવું પડશે ને મોટર બાળ છે આરી. મને જાય ને, મોટર તો ચાલુ છે, ડુઘો અહીંયા જ્યો પરો છે. એ ડુગા, એ ડુગા, એટલે ચો ભૂંડ આવ્યું છે? એટલે ડુગો ચમ કરે છે? એટલે આ તો ઝાટકે વેટાઈ ગયો છે. એ ડુકા ડુકા, એ અરે ચારનો વેટણો તું
હા શું છે?
અને ચમ તે ઝાટકો ચમ ચાલુ કર્યો તો?
હે બેટા ચાલુ કરે, મને તો ખબર નહીં.
હે તો આ તો ડાયરેક્ટ આવ્યો તો.
હું ડાયરેક્ટ આવ્યો હતો.
એટલે આ ઓટોમેટિક ઝાટકો થઈ જાય છે શું? એટલે આ શું પડ્યું છે?
હવે બાગર છે.
એ આ ચમ વાની પાકીટ છે?
દાળમાં કોઈ કાળો લાગે.
અરે મન તો લાગે બોલ આયેલો જ છે ઝાટકો, એને જ ચાલુ કર્યો છે.
હા, એકસો ને એક ટકા
આ પાકીટ કોઈ એમને હેડી હેડી આવે?
આપણે પ્રૂફ મળી છે.
હેડો હેડો ઘેર હેડો, વાની વાત હેડો.
હાલો, કોની વાત આજ.
હા ભડા તો કે તો શાકભાજી વેણવા કે છે, જેમ મન ફાવે લઈ જાજો, તમારે બધા ચો ના છે. લ્યો દાડા જીવન કે ઝાટકા ગોઠવશે ને સાલો હવે તો ફાળી લેવાય રહ્યા ને ફાળ્યો હેડે તો જવા દે મને કડવાજે, એ કડવાજે,
ઓ લવિંગજી,
ઓય શું કરો છો?
આ પોણે ભરો પોણે, અહીંયા ટાઢો કરો કે?
કેમ પોણે? એટલે આટલું તો ટાઢું કર્યું છે, હજી કેટલું કરવું છે ટાઢું?
એટલે આ ગરમી કેવી છે લવિંગજી? શું કેવી ગરમી પડે છે?
હે એટલે ખેતરમાં ટાઢા બધાને જબર કરો છો એમ કહું છું હું.
એટલે કોઈ સમજણ ના પડી.
કેમ કેમ અંદર ના પડે એટલે
ચમ કેવા શું માંગો તમે?
એટલે મારવા બેઠા છું બધાને એમ કહું છું હું.
ચમ
તો શાકભાજી નથી આવતી તો ના પાડું છું તમારે.
એટલે શેની વાત કરો છો? પણ
આ દેખાય છે માથા કોઈ દેખાય છે?
માથે તો શું દેખાય? તમારા માથે કોઈ નહીં.
આ મેલી ના હતું એવું અહીંયા અહીંયા ખેતરમાં ખેતરમાં
એટલે માથું તમારું આ રહ્યું છો, મેચીને આયા હશો.
એટલે માથાનું પરમોણ આમ જોવો વગે ઓય
ફાળ્યો ચો ઘેર ધોવા આલ્યું
ધોવા અંદર આવ્યું તમારા ખેતરમાં આલી ધોવા.
છે, મેમાં ફાળ્યું બોજીને લઈ જાવે.
એટલે શું હવે આવું કરો છો તમે? આમ કરંટ તો તો આવો ઝાટકો તો ચાલુ કરો દાડે.
બેહો બેહો, ચો કરંટ આલ્યો?
શું બેહો અહીંયા ઝાટકો કેમ ચાલુ મેલીને આવ્યો છો?
અલ્લા ભાઈ, અમે ઝાટકો ચોયા ચાલુ નહીં કર્યો.
કેમ નહીં કર્યો?
ચોથી કર્યો હશે અમે?
એટલે હું પડ્યો જુઓ, મારો લુગડો જુઓ તો એ રીતે જુઓ.
તમે બેહો જ ખરી, હું એક વાત કહું તમને.
એટલે પણ શું બેહો તમે? તમારે ના પાડો તો એમ કહું કે શાકભાજી મત લઈ જાય તો હું ના આવો.
અલ્લા લવિંગજી, હું તમારા આગળ એવું ના કરો, બેહો, હું વાત કહું એક તમને.
આ તો તમે કીન હેડ્યા આમ સારું લગાડો ખાલી કોણ, પણ આમ દાડે તમારે સારું તો રાખો જ તમારે સારું.
અલ્લા પણ બેહો તો ખરી, આટલા શું કાળ ઝાડ થો છો?
તમે ના નતા તમે તમે ના નતા પાડી કહેતા, પણ તમારે સારું તો રાખો હતો.
બેહો. ના ના, ઝાટકો મેં સારું નહીં કર્યો, તમે મારી વાત વાપરો, તમે બેહો.
ના ના હવે હવે કશું અભો નહીં, હવે તમે તાર સારું સારું રાખો ચોવીસ કલાક.
અલ્લા પણ બેહો તો ખરી, પોણી પાવું.
પણ શું કરો પોણી બીના પાયું ના ખેતરમાં પીન તો આયા એટલું તો ફાળી ફાળી થેલી લેવા દે રહ્યા.
લા તમે લવિંગજી વાપરવા એમ નથી થતું.
શેનો કૂકવા કરો છો?
મારા બેટા જો કે ઓમ દાડા જીવે કે શાકભાજી વેણી જો અને ઝાટકો સાલું મેલીને આયા દાડા અહીંયા.
તમે એક ઠપકો લઈને આવ્યા છો તારે આ માર દાડા જીવો ધૂણતો હતો અહીંયા.
છે તમને આલ્યું શું? ના હોય જો સારું છે હો કડવાજી,
તારે
કડવાઈ
સારું છે.
તમે બેહો, મો વાત કો મોપડા ખરી.
કોઈને કોઈને ના ના પાડી કે તો કોઈને પણ આમ આવું તો ના કરાય, ઝાટકો તો ના વેલા એમ કહો તમે.
દાડા જીવે તો ઝાટકો ના સારું મેળવરાય.
અલ્યા પણ બેહો તો ખરી, વાત કો આમ તમને.
કોકને બાઈ નાખો.
બેસું લ્યા.
શું વાત કે હવે, શું વાત કે કઈ રહ્યા છો? આવો રે હમણાં.
આવરા
હા હા લ્યો.
મો ઝાટકો લગાઈને આવ્યો ને
આવો બેહો.
હા
હા,
તારે બંધ કરીને આવ્યો તો,
તો તમે દાડે તો ના પાડતા તો દાડે સાલું મેલ્યો બરો.
પણ મેં નહીં કર્યો સાલો. આમ આખી વાત તો આપણો મો અહીંયા ફોન જ કરવા પેલા ડુઘાન મેચ્યો ને તો ડુઘોય વેટાઈ રહ્યો, તો ડુઘાન તો મારવા નહીં મેચ્યો હોય.
હા તો હક્કો હડો પડો હડતું કર્યું. હા આ હા હા બનાવે છે શું આ કેતા છે કોઈ કે ના કે સમજ્યું? હવે બનાવવાનું ચાલુ કર્યું
અલ્યા ડુઘા, પેલે ઠેલે પાકીટ પડી લાવજે,
છે. હવે પાકીટ શું કરવું છે અહીંયા?
તમને બતાવો આખો એ શું શું છે. અમે
આ દવાના પૈસા હાલતા હશે હવે.
ના ના પૈસા નહીં જોતા હો, સાલ છે.
પૈસા નહીં, તમે આવો તો ખરી. એટલે આ ડુઘોય છે ગયો.
હતાઈ ગયા શું આવે વગે કરંટ અલાઈન.
હા બેટા જો કે કરંટ મેલે છે. હે બધા મોહલા
એ ડુઘા આયો ઓલાજે તો
આ રીલો,
શું છે આ પાકીટમાં હવે?
આ ફોટો કેમ હોય?
આ તો સોગાજી નો ફોટો ને કેમ તમે અહીંયા ફોટો
આ તો પેલો સોગાન છે.
એ જ છે ફોડા.
આધાર કાર્ડ લઈને ફરો છો?
એ આધાર કાર્ડ ને આ પાકીટ મને અહીંયા ઝાટકા મશીન કારણથી મળી છે.
અહીંયાથી ઝાટકા મશીન પાસે પાકીટ મળે છે.
ઓવા વેટાઈ રહ્યો તો હું ના જો તો મરી જોત, મારા હોમે જોખમ થોત.
હા તો તો નક્કી એનું કોમ છે.
તો આ પાકીટ અહીંયા ચોઈ નહીં આવી.
બોલો હે શું માનો તમે? એનું કોમ લાગે છે તો
તો પછી ઝાટકો હું કમ્પ્લીટ લગાઈને આવ્યો ને એના પછી આ પૂછો, ચારસો રૂપિયા મજૂરી આલી છે, વાયર બોધવા લઈ ગયો તો.
હોવે હોવે એવું છે એમ? હું તો કડવો જ આવું કોઈ દાડો કરે નહીં, પણ મારે શું આવું કર્યું?
આ પોડાળે જ કર્યું તો.
આ બધું એને જ કર્યું છે. કેમ કે અહીંયા જ આવું છે એમ?
લે હવે અહીંયા જ આવું છે. ઓવે
ઓવે લે હડો તો બધું નક્કી તો કરવું પડશે ને.
જે હેડ ઠપકો તો આલો જ પડશે કે આવું થોડું કરાવરાય.
આ પાકીટ કોઈ હેડી હેડી અહીંયા આવી છે
હા ઈ વાત હાચી તમારે કેવી ઈ વાત, પણ એક પ્લાન કરો એમાંય એને એમ કહો કે આપણે પેલા બેંકમાં કોઈક બુઢા ગંડા હોય એને કોઈ પૈસા આવે છે ને સાહેબ નોખે, અને કે આમાં પૈસા ચાર હજાર રૂપિયા આવે છે કે અમારા આવ્યા છે કે તમે કઢાયા પેલા શું થાય બેઠા બેઠા.
શું? હા, ઓવે હવે બે બે હજાર રૂપિયા આલે ને. હા, અને તમે એવું કહેજો કે આધાર કાર્ડ ઉપરથી જ ને હરે છે.
હા એમ લ્યો હડો, એવો પ્લાન કરીને જા તારે.
હેડો.
લેડો ભાઈ.
લ્યો હડો હડો.
હેડો.
આ તો મેળવા નહીં હોય. આપડા પેલા ખેમઈ, પેલા લવિંગજી, કોઈ ઉડ્યા છે, કોઈ ઉડ્યા છે, વાત તોડ્યો. હવે કદી જિંદગી છે પેલા જ્યાં ને પોલીસની ટ્રેનિંગમાં અહીંયા નહીં ઉડ્યા હોય, આ તો એવા ઉડ્યા છે. અને હું તો ખૂણામાં બેઠો બેઠો કોઈ હસ્યો છું. આ હા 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 હા, પેટમાં દુખવા આવ્યું પેટમાં. કજી બાપડાને આવું આજ દાડા સુધી નહીં જોયું હોય.
કોઈ દાડો ચોય શાકભાજી વેણવાય નહીં જઈ. બાપડા ઉડ્યા મરી ગયા છે આજ તો. મને હવે આમ મારા દિલની શાંતિ ઈચ્છી છે, કેમ કે હવે બરાબરનું હળગઈને આવ્યા છું કે તો ખૂટા હતા, કેમ કે અમે મન અળખો રાખતા હતા ઘણો. બાપડા વાયરો ખાય છે, વાયરો હતા એ ના. હા હા, મસ્ત ઊંઘ લઈ લ્યું, પછી બીજી વાત.
તમે એક કામ કરો, તમે ઓઠે બેહો ના આવો બધા.
શું ઓવા હીરો બધાને ભાષા મોન છે ને પાછો.
ઓય મોનશે નહીં, છક પડશે બાર. એટલે ના હોય તો હું જાતા આવું ને, અને પછી હું કોને ટૂંકો પાડું કરું કે કોને, એટલે તમે બધા અહીંયા આવજો હો.
હા હા, તો અમે ઓર બેઠા છો તમે તો.
ખૂણામાં બેહો ઓઠે હો.
હા
હારું હડો, અહીંયા બેહો અહીંયા. ઓહો હો હો, એ તો આરામ છે હોય તો. છોગાજી, ઓ છોગાજી, કેમ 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 આવો છો?
અલ્યા સપનું કેવું સારું હતું આ. લવિંગજી,
દાડા જીવે સપનું?
હા કેમ છો?
ચમ ડોશી ગાડી મિલ્યા શું?
હે
હા, ડોશી ગાડી મિલ્યા. શું જોવો છો?
કેમ છો?
સારું છે. જેમ ચમ શું જોવો છો એમ કહું છું.
કા વાજેલા ના જાય કે?
હે ઓય, પેલા ભમરા કાઢ્યા દીધા.
હમ હમ કેમ છે?
ઓય ઓય, આ
હોજાત છે ની
ઈ તો એટલો આમ ફાળી એમ બેસી ગયા, પણ ફાળી નહીં દીધું જ કરું એમ તો.
એવું એમ?
ઓય
હમ બીજું શાંતિ?
હા, શાંતિ. હવે પૈસા હેડ્યો છું થોડો કાચેરો.
શાકભાજી લેવા જશો શું?
ના ના, પૈસા નથી આયા લ્યા.
તો
તમ તમે ના લ્યા, શું તમે મશ્કરી કરો?
શેના
ગાડી રહ્યા છો લાગે.
શેના પૈસા?
આધાર કાર્ડ ઉપર મોદી સાહેબ નહીં સહાયજી બે હજાર આવી.
ના રે, ચારે
તાર શું અત્યારે પડ્યા ને ખાતામાં? હું હેડ્યો છું ઉપર હડો આબુ તમારે.
તમે પૈસા ઉપાડો છો?
ઓય
જાતા તમે જાતા હો, આપણે હમણાં જરૂર નહીં.
હે, મારા હમણાં ભોડા વાળો કે અમને જરૂર નહીં પૈસા. એ વળી જો ખોન કાઢી છે શીખર. કેમ તમારે નહીં જરૂર એમ?
ના ના, હમણાં તો હેડ્યું જાય બધું.
એવું છે એમ? સારું તાર બે.
આવજો.
હા.
મારો આરે પૈસા ઉપાડવા જાય છે, કોક તો આયુ લાગે છે, કેમ કે આરે જૂઠું ના બોલે. હું એ જો તાર લ્યા પાકીટ પાકીટ ના આધાર કાર્ડ ની ઝાટકે સો ટકા જવા દે. પોડા જો એમ પેલા જઈને આવરો.
કેમ
હા, લઈને જે હારો પૈસા ઉપાડવા દાવ.
ઓય માર પાસે આવતા હતા. ઓય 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 ઉભા રહો ઉભા રહો.
ક્યાં ઉપાડવા જાવું છે?
હમણાં દાહો.
આ પૈરે મને હમણાં હવામાં મસાલા લાવ્યા હતા કે
ઓય કીધું બાપડા કીધું લઈ ગયો એટલે એકલા છે લેતો જ કીધું આજે. પણ કે નાહી જરૂર એમ કહેતા.
હા તો લઈ, એટલે પણ શેની જરૂર હોય ને, કેવી રીતે જરૂર હોય?
ના ના કીધું ઉપાડ ઉપર ભેગા ભેગા અખબાર થાય કે
વાત સાચી.
આજે મો પણ હાલ કીધું ક્ષેત્રમાં પડીને બીજીને જોતા આવું.
હા તો જો લઈ દો, ઉપાડવા લઈ દો.
ના ના મારા આવી હેડો ને ઉપાડા
હવે ના હાલ મો શું મન બે દાર થી તાવ જેવું છે ને, મો મોસે થી હેલ્યો ને યાર બાર ખાલી વાયરો ખાવા આવ્યો.
કશો ફોને આલો મન મો લેતો જ ઉપાડો.
પણ તમે એક જોયું ઘસઘચમ ખાય છે ગાડી.
હા
આ બહાર આ તો હવા ઉદાસ કરવા આયા.
બીમાર બીમાર છું હમણાં, તબિયત થોડીક વીક છે મારી.
અલા ઓય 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 તબિયત વીક છે.
બીજું કઈ તમે જાતા
થોડા દવા લેવા લઈ દો.
હા
હો?
અરે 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 ઉવા ઉવા દવા કરાવવી પડશે અહીંયા.
હે
અલ્યા તમારે વળી શું જરૂર છે પૈસાની?
દવા કરાવીએ? દવા કરાવી?
હે ના ના
દવા હાસુ બોલે છે તો હાસુ બોલે છે.
અલ્યા થાપ તોડો છો.
વગર આધાર કાર્ડ જોઈએ તો પૈસા ઉપાડી.
તાવ આયા.
હા
હા લાજે ના ડુગા.
હાલો બાપરા ઉપાડવા હાલો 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 લઈ જાઓ.
લે આ આધાર કાર્ડ ક્યાંનું છે?
હાડો મારા હારી હવે
તો વળી એમને એમ સુખ શાંતિ આલ્યું હોત તો.
તપાની તો આવું ના કરો રે કે તારું ભાઈ. હે આવું કરો રે સો પાવા મિલ્યું તો આધાર કાર્ડ દાટકા સબ બંધ કરો સાલું મિલ્યું તો અહીંયા.
કેમ?
એટલે પણ તમે બધા મન થાપુ કેમ છોડો છો?
અલ્લા થાપાની વાત ચો કરે છે? આ બધા મરી ગયા હોત તો કેના માથે આવત?
આ મરી ગયા હાલ.
તારે હે
ત્યાં છોકરાને કેરી કોણ થોત લ્યા?
હે
હા છોકરાને કોણ કેરી થોત?
છોકરા કે તમે જો તમે
હે
તમે જો એટલે તમે જો એટલે તમે જો એટલે આ જો કે હજી કેટલું બોલી રહ્યા.
આ તો વેટાઈ રહ્યો તો દોઢ કલાકે તો સોડા જ છે.
અચ્છા પણ ચમ હું શું કરું?
કેમ આ શોપ કે ની બારે આધાર કાર્ડ ની પેલાની આ ઝાટકા મશીન
ઝાટકા નહીં લા, તમે એ લવિંગજી જેમ ભૂલી જો છો.
લ્યા હોય આ ઝાટકા શોપ.
પણ મન બે દાડથી તાવ આવે છે.
ઓય આ તો આધાર કાર્ડ મેલી ના એટલે આધાર કાર્ડ શોપ બંધ ઘડીક ની ઘડીક ચાલુ કરતો
એટલે ઓટોમેટિક હતું શું હાર્યું?
ઓનલાઈન ઓનલાઈન હશે.
ઓય ઈ છે ને ઓટોમેટિક વાળું હે ઓય
સેન્સર વાળું આધાર કાર્ડ છે.
તારા આ બધું કરવું ચેમ પડ્યું હું એમ કહું છું.
ઓવે ઓવે
હા
હા સેન્સર વાળું છે એમ કહું છું વાપરો છો.
તો પછી પછી કડવે અમે એક દાડો શાકભાજી માગવા આયા એમાં તમે કેમ ના પાડી?
હા તો આગલા દિવસે નહીં લઈને ગયા તમે શાકભાજી?
શાકભાજી હું આગલા દાડે ચાર ફળી વેણી ગયો.
ચાર ફળે ને ને અડધી પોછી વેણી જો અને તને હું નાય ના પાડું તો ગોમમાં મને બે જણા એવું કહેતા તો ઓયથી ફળી લઈ જઈને ગોમમાં વેચે છે.
હા પણ હવે હું એકલો ખાવા વાળો છું, મારે ચાર ફળિયું જોઈએ. કીધું ફળિયું હુકો એના કરતા કોકના મૂઢે જ હોય એમ.
પણ તો બાફી બાફી ખાવી હતી કે શું કોઈ વેસવા ગયો તો?
આમ તો પણ હુકા દીધી તો એટલી બધી શું કરવા લીધી હતી?
અલ્લા લવિંગજી ફળિયું સો વેચી એની ફળિયાનો મને કોઈ વાંધો નહીં, પણ આ વાયન બધાને કરંટ આલવાનું કારણ શું તારે?
હા એટલે અમે શું બગાડ્યું તારું? હે
પણ અમે તમારું શું બગાડ્યું? તમને તો ભમરા કાઢ્યા છે.
તમને ખબર.
તું ઉડાડીને આવ્યો તો અહીંયા મોરી ધજ્યો હતી ઈ દાડે?
હું તો બાપ ચોય આડ્યો નહીં ભમરે તો.
હે, કેમ ને મોનતો નહીં લે?
હે
તું તું ઈ દાડે હોમે ધજ્યો તો હોમે ધજ્યો તો ખબર છે?
અલ્યા ખરેખર મેં ભમરા ચોય ઉડાડ્યા નહીં. હાથ ચાલાકી ઓછી કરો ને કે મારે પાસે હાથ ભારી છે એમ, બીજું કોઈ.
ના ના, આધાર કાર્ડ શોપ બંધ કરવાનું ચાલુ કરવા દીધું નહીં,
હજી તો ઝાટકો ચાલુ કર્યો છે, મીચો ભમરા ઉડાડ્યા.
એટલે ઓને ચાલુ કરવાનું બંધ કર્યો આધાર કાર્ડ નહીં. તાર કેવું મોને થઈ રહ્યું?
પણ સોગા તારા બધું કરવાનું કેમ, શું કારણ છે?
શું કા રાગ તો હોય તો ભૈયા ભેગા રહો, તમે રાગ રહે.
તમારે ચેમ આટલો રાગ છે?
અને ના હાખાણો.
પણ તમે તમે બધા ભેગા રહો છો, મને કેમ અળખો રાખો છો?
હા, એટલે પણ એમ રે હરખો ભૈયા ભેગો રહે તો તોય રે, તને કોઈ કાઢી નહીં મેલ્યો અમે
તો આવીને આવી આજે ખાઈ કરે તન કોણ રાખે ભેગો?
તો. આવા નવા ભૈયામાં આવા જોજે આ કેવું કરે છે.
તમે થોડુંક કોમ હોય ને એકબીજાને તો તમે બધા ભેગા થઈને જો આવો, મન ચેમ નહીં કહેતા?
તો પણ તમારે કોક કોમ હોત બોલાવો, અમને આવશે અમે.
હા, આવશે અમે, શું ના પાડ્યું કે?
એમાં ઘરના શું બોલાવાનું, આબાનરું હોય.
એટલે તરત તો તારા વિચાર કેવો આવ્યો જો.
જો હવે તારે ઘેર કોઈ કોમ હોય તો અમને ખબર હોય અમારે ઘેર તો તારે શું કોમ છે લ્યા ભાઈ?
પારખા કોમ કરવા આવશે તારે?
હે, તાર મોઢે કે છે? હે, તો પછી કેમ
પણ એને તરત જ મોઢે ના કીધું કે શું ઘરનાનું કોમ છે.
લ્યો તાર તો ભાઈ આયા એના વિચારો યાર.
સારું હેડો હવે, લાવો આધાર કાર્ડ હેડો, પૈસા તો ઉપાડતા હો.
પૈસા ચોયા ને આયા.
પૈસા
તો
આ તારું પ્રૂફ કરવું તું અમારે,
તને એમ કરીને પકડવો હતો
ના કે તું આમ મોને એમ નતો.
એ તો સારું કર્યું યાર, આવી ગયું ના કે ઓયનું શું થોત કડવાઈનું
આ તો હવે આ તો પાકીટ પડી ગયું છે ને, કા ડેરું હાથમાં આવે એવું નહીં. સારું હેડો હવે, આવી ભૂલ નહીં થાય.
અને બીજું કે વાયાનું માથું જઈ ગયું.
તો અહીંયા અહીંયા પડ્યું છે.
ક્યાં પડ્યું છે?
ચો નાસી ના હતા
અહીંયા તો જઈને આયા, કોઈ નતું અહીંયા, તમે લઈને આયા છો લાગે.
ઘેર પડ્યું છે.
હા, એમ હાસુ કાઢો અને ભૈયા ભેગા રહો.
પૈસા ભેગા રહો પણ તમે એવું રાખો અમારું, તમે કહો.
એ તો રાખશે, તમે રહો તો એવું રાખશે. આ નહીં રાખતા હશે ને એક બીજાને કોઈ થતું નહીં આગા પાછું.
હારું હેડો,
શું કીધું?
હા, હળી મળીને દરરોજ
અને કાલ રાવણું છે, આવજો રાવ આમાં હો.
હારું
અને ભૈયા ભેગા રહેજો સુખ શાંતિ તો સારું રહે હો.
સારું, મો બાજુ પકડાવું હો.
એ સારું હળો તો કાલ લેતા આવો તો કશો વાંધો નથી હો.
એ તો કાલ લાવજો રો કે ને,
સારું
અને શાકભાજી જોતે લઈ જાજો.
એ સારું, તમારે જેટલી જોતી હોય લઈ લેતા પણ આવું મત કરજો.
ફલો કરવા આવું હવે તો. હા, હું ત્યાંની ચૂડી હોય છે ને.
આ મારો બનાસકોઠો આ.